કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલ આવેલ રેડક્રોસ શાખા ભવન ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પ યોજાયો હતો. કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડક્રોસ શાખા ભવન ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મીડિયા કર્મીઓના આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડક્રોસ બ્લડ બેંક ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં blood count, blood group, liver function, lipid profile, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકા માટે કેલ્શિયમ સહિત થાઇરોઇડ માટે hormonal test, vitamin B12, vitamin C, diabetes અને અન્ય ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ નાયબ માહિતી નિયામક સંજય પટેલ, રેડક્રોસ બ્લડ બેંકના જે જે ખીલવાણી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. આ કેમ્પનો જિલ્લાના પત્રકારોએ લાભ લીધો હતો.
હું ડૉક્ટર જે જે ખીલવાણી, Medical Director, Red Cross Blood Bank, Bharuch. Gujarat સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કાર્યક્રમ હેઠળ આજરોજ તારીખ 25મીએ એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે મીડિયા કર્મીઓ માટે, જેનો મીડિયા કર્મીઓ તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં એ લોકોએ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું છે, જે માટે હું ગુજરાત સરકાર તથા મીડિયા કર્મીનો ખૂબ ખૂબ આભાર માનું છું.